અંકલેશ્વરમાં ગૌવંશ કતલની તૈયારી કરતા એક આરોપી ઝડપાયો તો બે ફરાર. અંકલેશ્વર શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગૌવંશ કતલની યોજના સાથે સંકળાયેલા એક શખ્સને ઝડપી લેવામાં આવ્યો છે, જ્યારે બે અન્ય આરોપીઓ ઘટના સ્થળેથી ફરાર થવામાં સફળ રહ્યા હતા. પોલીસને મળેલી ખાનગી બાતમીના આધારે જાણવા મળ્યું હતું કે કસાઈવાડ વિસ્તારમાં રહેલા કદીર અલ્લારખા કુરેશી અને સાઈદ ઉર્ફે તાઉ રસીદ કુરેશી ત્રણ વ્હીલર ટેમ્પોમાં ગૌવંશ ભરી કતલ માટે લાવી રહ્યા હતા. પોલીસે તરત જ સ્થળ ઉપર દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન કદીર અને સાહિદ ગલીઓમાં કૂદીને ફરાર થઈ ગયા, જ્યારે ત્રીજા આરોપી તરીકે ઓળખાયેલા અતીક અહેમદ કુરેશી તથા ઓની કસાઈવાડાના ફરીદ બેકરી પાસે રહે છે, તેને ત્યાંથી ઝડપી લેવામાં આવ્યો હતો. પોલીસે દરોડા દરમિયાન એક ગાય, જેની અંદાજિત કિંમત રૂપિયા 10,000ના પાટિયા પર છે, તેમજ કતલ માટે વપરાતો ટેમ્પો મળી કુલ 60,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. હવે પોલીસ દ્વારા ફરાર બે આરોપીઓની શોધખોળ તેજ કરવામાં આવી રહી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.